અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ ગઈકાલે સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ થયેલો હતો અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોરભાઈ કાનપરિયાના પર વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ લખાણ કરીને પોલીસ પાસેથી ચાલીસ લાખનો હુકલો લેતા હોવાની ફરિયાદ ભાજપના નેતાઓને લખેલ પત્ર અંગે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખે ગઈકાલે અમરેલી એસપીને મળીને રજૂઆત કરી હતી કે મારા લેટર બેડ સિક્કો બનાવીને કોઈ શખ્સ દ્વારા કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ લખાણ કર્યું હોય તે અંગે આજે અમરેલી પોલીસમાં આજાના શખ્સો સામે ગુનો નોંધીને સાયબર ક્રાઈમ અમરેલી એલસીબી એસઓજી દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો ને ગણતરીની કલાકોમાં કૌશિકભાઈ વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના ઈરાદે થયેલા કૃત્યનો પોલીસે પર્દાફાશ કર્યો હતો જેમાં ભાજપના નેતા કૌશિકભાઈ વેકરિયાને બદનામ કરવા ભાજપના જ નેતાનું કાવતરું બહાર આવ્યું હતું ને અમરેલી યુવા ભાજપના પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા મુખ્ય આરોપી નીકળ્યો હતો સાથે અમરેલીના જસવંતગઢના સરપંચ અશોકભાઈ માંગરોળિયા જીતુ બાવજનભાઈ ખાતરા રહે જસવંતગઢ અને કોમ્પ્યુટર ઓપરેટર કરતી પાયલ અશ્વિન ગોટી રહે વિઠ્ઠલપુર અમરેલી તાલુકાની હોવાનું પોલીસમાં ખુલતા આજે ચારે આરોપીઓને અટકાયત કરી હતી ગઈકાલે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા પત્ર મામલે કૌશિકભાઈ વેકરિયા સામે ગંભીર આક્ષેપો સાથેની પત્ર વાયરલ થયો હતો ને અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખનો ડુપ્લિકેટ લેટર બનાવીને કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધ કર્યું હતું લખાણ બાદમાં પોલીસ ફરિયાદ નોંધાઈ જતા ગણતરીની કલાકોમાં અમરેલી એલસીબી એસઓજી અને સાયબર પોલીસે કૌશિકભાઈ વેકરિયા વિરુદ્ધના પત્રના ગુનાનો ભેદ ઉકેલ્યો હતો ને અમરેલી એસપી સંજય ખરાતે પ્રેસ કોન્ફરન્સ સંબોધીને આરોપીઓને મીડિયા સમક્ષ લાવ્યા હતા ને ભાજપના વરિષ્ઠ નેતા કૌશિકભાઈ વેકરિયાને બદનામ કરવા યુવા ભાજપના પૂર્વ પ્રમુખ મનીષ મુખ્ય આરોપી સંજય ખરાતે જણાવ્યું હતું ગઈ તારીખથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં એક અમરેલી જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે જેમાં આયાના લોકલ જે ધારાસભ્ય છે જે ગુજરાત વિધાનસભાના નાયબ નાયબ દંડક પણ છે એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલ હતા અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિદ્ધ છે નીચે જે સહી કરેલ છે સિક્કો મારેલ છે એ પણ એમને આપેલ નથી તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી સાયબર ક્રાઈમ અને એસઓજી એક ઝીનોટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ ચાર લોકોને પકડવામાં સફળતા મળેલ છે જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે અમરેલી પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા અમરેલી અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાત્રા રહે જશવંતગઢ તાલુકા જિલ્લા અમરેલી તો આ ચાર લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો સાતની એક સાતની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજિસ્ટર કરેલી છે આમાં અલગ અલગ સેક્શન્સ લગાયેલ છે આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું ખોટું લખાણ કરીને કોઈને બદનક્ષી કરવી એ ખોટું નખાલ લખાણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવું આ ખોટું લખાણ એવી જગ્યા મોકલવી કે જેના લીધે એ વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને નુકસાન જાય એની એક ચીટિંગની સેક્શન એ રીતના અમે ગુના આઈટી એક્ટમાં આ જે લખાણ છે એમાં ખોટી સાઈન કરેલી છે ખોટું લખાણ સોશિયલ મીડિયા થકી પ્રચાર અને પ્રસાર કરવું અને એ પ્રચાર પ્રસાર થકી એક જાહેર જનતા છે એ જાહેર જનતાના મનમાં એક ગભરાહટ ઉત્પન્ન કરવું એ ટાઈપને એક અમે ગુના દાખલ કરેલ છે અને બહુ ટૂંક સમયમાં જિલ્લા પોલીસે એક ટેકનિકલ એનાલિસિસથી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ ચાર આરોપીને પકડી પાડવામાં સફળતા મળેલ છે તપાસના કામે અન્ય જે પણ લોકો આમાં ઇન્વોલ્વ છે અન્ય લોકોની જે પણ રોલ છે આ બાબતમાં એ લોકોએ કઈ જગ્યા એ અલગ અલગ વસ્તુ બનાવેલી છે આમાં કોનું માર્ગદર્શન પૂરું પાડેલું છે એમાં કોની ઇન્વોલ્વમેન્ટ આવે છે એ સમગ્ર બાબતે અમારા સાયબરના શ્રીનાઓએ તપાસ સંભાળી રહ્યા છે અને આગળની કાર્યવાહીમાં આ લોકો તરફથી એને જે પણ રોલ છે દરેકનો એક રોલ નક્કી કરીને તે મુજબ એક ભારતીય એવિડન્સના જે કાયદા છે એ મુજબ પુરાવા ભેગા કરીને કોર્ટમાં પેશ કરીને આમાં કડકમાં કડક સજા પડે કેમ કે કોઈને પણ બદનક્ષી કરવી કોઈ પણ ખોટું ઊભું કરવું જેના લીધે જાહેર જનતાને અને કોઈ પણ વ્યક્તિને ચારે નુકસાન થાય તે કરવું એક ગહન અપરાધ છે અને તે માટે જિલ્લા પોલીસે એક સારી એવી સફળતા મેળવેલ છે મુખ્ય આરોપી આ જે કેસમાં છે એ મુખ્યત્વે જે અમે પ્રેસનોટમાં પહેલા નંબર ઉપર આપેલું છે મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા એને એ બધું બનાવેલું છે બધું તૈયાર કરેલું છે એના જે કરવાનું હેતુ છે એની જે પણ વૈયક્તિક અથવા અન્ય પ્રકારની જે પણ લોકો આમાં ભોગ બનેલા છે એના સાથે વૈમન્ય હશે અને એના ભાગરૂપે એની એકબીજા અને એક વ્યક્તિ પાસેથી એ ટપાલ લખીને લીધેલું છે અને એની પછી વાયરલ પણ કરેલું છે હાલ અમારી પાસે જે આરોપી છે એ અમે પૂરતા પૂરાથી આ આરોપીની ધરપકડ કરેલી છે અમારી તપાસ હજી ઓપન છે આ તપાસમાં અન્ય કોઈની પણ આમાં સંડોવને આવશે કોઈ પણ આડપતરા રીતે કોઈપણ ગુનાહત કાવતરોમાં કોઈને નામ આવશે તો તે બાબતે અમે તપાસ પણ કરીશું સતત તપાસ કરીશું અને મીડિયા મિત્રોને પણ તે બાબતે જાણ કરીશું આરોપીઓ રાજકીય